નમસ્કાર, જય માતાજી મિત્રો. સ્વાગત છે તમારું Top Vaato Gujarati ચેનલમાં. મિત્રો, આ વખતે 15 નવેમ્બર 2024 અને શુક્રવારના દિવસે કારતક મહિનાની પૂનમ અને દેવ દિવાળી ઉજવવામાં આવશે અને આ પૂનમ તેમજ દેવ દિવાળીની રાત્રે માત્ર ને માત્ર એક ચપટી હળદર ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો તો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે તેમજ તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે મિત્રો, દેવ દિવાળી અને પૂનમનો દિવસ એટલો ખાસ થવાનો છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી પણ તમારી જે મનોકામના હોય છે તે પૂરી નથી થતી અને તે જ મનોકામના માટે જો તમે આ પૂનમ અને દેવ દિવાળીની રાત્રિએ ઉપાય કરો છો તો તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તેમજ આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા લોકોએ કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. તેથી જો તમે પણ શુક્રવારે એટલે કે પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ ઉપાય કરવા માંગો છો તો તે પહેલા તમારે આ ઉપાયને સારી રીતે સમજી લેવો પડશે અને સાંભળી લેવો પડશે. તેમજ આ ઉપાય સારી રીતે સમજીને જ કરવાનો આગ્રહ રાખશો તો તમારી જીવનની જે કોઈ પણ મુશ્કેલી અને તકલીફો છે તે સમાપ્ત થઈ જશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. પરંતુ મિત્રો, એ ઉપાય વિશે જાણીએ તે પહેલા આપ સૌને વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસથી લખજો. સાથે જ આજના આ વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, એટલે કે દેવ દિવાળીની રાત્રે કયા સમયે કરવાનો છે અને ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે, તેમજ આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં આપવાના છીએ. તો ચાલો હવે જાણીએ. તો મિત્રો, આ એક ચપટી હળદરનો ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે તે વિશે, પરંતુ તે પહેલા મિત્રો જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, આ હળદરનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તો તે તમારી મનોકામનાની પૂર્તિ માટે તેમજ તમારા જીવનના દરેક દુઃખના અંત માટે અને તમારી સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તે માટે તમે આ ઉપાય કરી શકો છો. એટલે કે મિત્રો, તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાયને કરી શકો છો. તેમજ આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રીકૃષ્ણ અને માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે. એટલે કે જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને હળદરનો આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી સમાન હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો મિત્રો, તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અથવા તો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી તે ભલેને વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે કોઈ પણ વ્યક્તિએ હળદરનો આ ઉપાય સમજી લીધો છે તેણે પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ હળદરનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે મિત્રો, 15 નવેમ્બર 2024ના રોજ પૂનમ તેમજ દેવ દિવાળી શુક્રવારના દિવસે ઉજવવામાં આવશે અને શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. તેથી જ આ દિવસે હળદરનો ઉપાય કરવાથી માતા લક્ષ્મી સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, ચાલો જાણીએ કે એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે તે વિશે. પરંતુ તે પહેલા એ પણ જાણી લઈએ કે આ ઉપાયને રાત્રે કયા સમયે કરવાનો છે, એટલે કે કેટલા વાગ્યે કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય તમારે સાંજના સમયે પ્રદોષકાળમાં કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે હોય છે? તો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો હોય છે. અને મિત્રો, જો તમે આ સમય દરમિયાન કોઈ પણ ઉપાય કરશો તો તમને તે ઉપાયનું ફળ એટલે કે પરિણામ ચોક્કસ મળશે. તેથી તમે હળદરનો ઉપાય સાંજે 6થી 7 વાગ્યાની વચ્ચે કરી શકો છો. તેમજ જે લોકો નોકરી કરે છે અને આ સમયમાં ઉપાયને નથી કરી શકતા, એટલે કે પ્રદોષકાળમાં જે લોકો આ સમયમાં ઘરે નથી આવી શકતા અથવા તો મોડું થાય છે અને સાંજના 7 વાગ્યા સુધીમાં નથી પહોંચી શકતા, તો તમે આ ઉપાય રાત્રે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે મિત્રો, 15 નવેમ્બર 2024 પૂનમ અને દિવાળીનો સમય છે અને દેવ દિવાળીની રાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમજ આ દિવસે ચંદ્ર તેના સંપૂર્ણ 17 કળાઓ સાથે અવિરત થાય છે અને આ સમયમાં ચંદ્ર તેના કિરણો વડે અમૃત વરસાવે છે અને આવો દિવસ માત્ર આખા વર્ષમાં એક જ વખત આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. મિત્રો, પૂનમના દિવસે ખાસ કરીને ચંદ્રદેવ, ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ તેમજ માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે અને હાલ કારતક મહિનો ચાલી રહ્યો છે, તો સમજી લો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે તેમજ તમારા જીવનની દરેક સમસ્યાઓ દૂર થશે. તો મિત્રો, આવો હવે જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે. મિત્રો, આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે હળદર લેવાની છે.
જે ભગવાન શ્રીહરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુ ગ્રહ સાથે પણ જોડાયેલી છે. તેમજ તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે અને સુખ, શાંતિ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે તેમજ સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે. તેથી તમારે એક ચપટી દળેલી હળદર લેવાની છે અને મિત્રો, જ્યારે પણ તમે કોઈ હળદરનો ઉપાય કરો છો ત્યારે તમે સીધા ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો અને તેથી જ માતા તુલસી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. મિત્રો, તમે બધા જ જાણો છો કે તુલસીનો છોડ શ્રી હરિ વિષ્ણુ અને શ્રીકૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાન તુલસી માતા વિના અધૂરા છે અને માતા તુલસી વિના શ્રી હરિ વિષ્ણુ ભગવાન અધૂરા છે. હવે તમારે આ હળદરને જે કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય તેમાં ધીમે ધીમે હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ ઓછામાં ઓછો 11 વખત કરવાનો છે. મિત્રો, આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો. મિત્રો, તો જુઓ કે જે વ્યક્તિ પૂનમ અને દેવ દિવાળી પર આ ઉપાય કરે છે તો સમજી લો કે 7 પેઢીની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે. કારણ કે હળદર સામાન્ય વસ્તુ નથી અને તમે જોયું જ હશે કે આપણે જે પણ શુભ કાર્ય કે લગ્ન કરીએ છીએ તેમાં હળદર જરૂરથી લઈએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે હળદરનું સ્વસ્તિક બનાવીએ છીએ તેમજ કોઈ પણ સારું કામ કરીએ છીએ તેમાં પણ હળદરનો ઉપયોગ તો થાય જ છે. કારણ કે મિત્રો, હળદર ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. તેથી મિત્રો, પૂનમ અને દેવ દિવાળીના દિવસે આ ખૂબ જ સારો ઉપાય છે. એટલે આ ઉપાય કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે અને તમારી દરેક આર્થિક સમસ્યા દૂર કરશે. અને જે લોકો કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ છે, પૈસા ઘરમાં આવે છે પરંતુ લાંબો સમય ટકતા નથી અને નકામા ખર્ચા વધી ગયા છે, તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ બધી જ સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, હવે પછીના ઉપાય વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો અને સાથે સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો તેમજ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, હવે પછીના ઉપાયની વાત કરીએ તો આ ઉપાય છે જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલ છે અને આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે છે.
મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે દળેલી હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે, અને તમારે થોડું પાણી નાખીને તેને અડધી જાડાઈની પેસ્ટ બનાવવાની છે. હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવાનો છે. મિત્રો, આમાં તમારે કેટલા સ્વસ્તિક બનાવવા પડશે તે વિશે જાણીએ તો ઘરમાં તમે જે જગ્યાએ પૈસા રાખો છો તે જગ્યાએ એક સ્વાસ્તિક બનાવવાનો છે અને જ્યાં પણ તમે પૈસા રાખો છો ત્યાં તેના પર હળદર લગાવીને સ્વસ્તિક બનાવો. હવે બીજો સ્વાસ્તિક ઘરના મંદિરમાં બનાવવાનો છે અને તે પછીના બે સ્વસ્તિક ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે. આમ કુલ 4 સ્વસ્તિક બનાવવાના છે. મિત્રો, પૂનમ અને દેવ દિવાળીના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા માટે રહે છે, કારણ કે હળદરનો સંબંધ સીધો શ્રી હરિ વિષ્ણુ સાથે છે અને માતા લક્ષ્મી પણ ત્યાં હંમેશા નિવાસ કરે છે જ્યાં શ્રી હરિ વિષ્ણુ વાત કરતા હોય છે. મિત્રો, તમે હળદરથી જે સ્વસ્તિક બનાવો છો તે નકારાત્મક શક્તિઓ અને નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ હોય છે તેણે તમારા ઘરમાં બિલકુલ રહેવા દેતી નથી. તેમજ મુખ્ય દરવાજો એટલો ઉત્તમ છે કે મુખ્ય દરવાજાથી માં લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે અને જો તમે મુખ્ય દરવાજા પર હળદરનો સ્વસ્તિક કરો છો તો માં લક્ષ્મી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે, કેમ કે તે શ્રી હરિ વિષ્ણુનું પ્રતીક છે અને દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે. જે વ્યક્તિ તેના ઘરના મુખ્ય દરવાજા પર એટલે જ મુખ્ય દ્વાર પર હળદરનું સ્વસ્તિક બનાવે છે તેને સમજી લેવું જોઈએ કે દેવી લક્ષ્મી તેના ઘરમાં વાસ કરી રહ્યા છે અને તમારા ઘરમાં પણ હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહેશે. તેથી મિત્રો, આ હળદરના સ્વસ્તિકનો ઉપાય પૂનમ અને દેવ દિવાળીના દિવસે ખૂબ જ સારો છે. મિત્રો, હવે પછીના ઉપાય વિશે જાણીએ તો આ ઉપાય કરવાથી તમારી કોઈ પણ ઈચ્છા કે મનોકામના છે જે હજુ સુધી પૂરી નથી થઈ અને અધૂરી છે તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, તમે બધા જ જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુ અને શ્રીકૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે. તેથી હવે તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. આ માટે મિત્રો, હવે તમારે 5 તુલસીના પાન લેવાના છે અને તમારે આ 5 સૂચના પણ શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાના છે અને તમારા ઘરના મંદિરમાં આ કરવું તેમજ તમારા માટે વધુ સારું રહેશે કે તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રીકૃષ્ણની મૂર્તિ સામે આ 5 તુલસીના પાન અર્પણ કરો.
મિત્રો, તેની સાથે જ ગોળ વાટનો દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો 11 વાર જાપ કરો અને પછી શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે અને તમારી જે પણ ઈચ્છા હોય તેને કહેવાની છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે અને ઘરમાંથી ગરીબી અને દરિદ્રતા તેમજ નિર્ધનતા દૂર થઈ જાય અને ઘરમાં વધારાનો નકામા ખર્ચો થાય છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે, તો તમારી જે પણ ઈચ્છા હોય બસ એકવાર શ્રી હરિ વિષ્ણુને કહો, કારણ કે આ દિવસે પૂનમ અને દેવ દિવાળી છે અને આ દિવસે એટલો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુ પાસેથી જે માંગો છો તે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરી દેશે. મિત્રો, આ પૂનમના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, તેથી તેને પહેલેથી જ તોડીને રાખવા જોઈએ. મિત્રો, દેવ દિવાળી અને પૂનમના દિવસે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાયો કરવામાં આવે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે જેમ તમે શ્રીહરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો તો દેવી લક્ષ્મી આપોઆપ જ તમારા પર પ્રસન્ન થઈ જાય છે. તેથી મિત્રો, આ ઉપાય દેવ દિવાળીની રાત્રે સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણ સાથે કરો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ, જય માતાજી.